હર હર મહાદેવ મિત્ર, કે આજે આવ્યો છું gopnath મહાદેવ, કે આ કથા moraribapu ની કથાનું આયોજન છે. સરસ મજાનું સંપૂર્ણ તૈયારી ચાલી રહી છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આ છે પિથલપુર રસ્તો અને અહીંયા તમે જુઓ તો gopnath મહાદેવનું મંદિર છે. આ રસ્તે જાય એટલે. અને મિત્રો એમની એક્ઝેક્ટ આપણે જોઈએ તો વચમાં જે કથા સ્થળ છે, તમે જુઓ ને તો પૂજ્ય મોરારી બાપુની 965મી જે રામકથાનું આયોજન છે, અહીંયા રસ્તો છે. અત્યારે તમે અહીંયા જુઓ ને તો સરસ મજાનો ગેટ ને એવું નખાઈ રહ્યું છે. અને હવે મિત્રો આપણે જઈશું ધીમે ધીમે જે કથા ડોમ છે એ બાજુ. અને મિત્રો વિડીયોમાં તમે છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરી હું તમને છે ને બધી તૈયારી છે એ તમને દેખાડી શકું.
કથા મંડપ છે અને આ જો બધી ફૂલ તૈયારી ચાલી રહી છે. જવા અહીં પણ સરસ મજાની તૈયારી ચાલી રહી છે
નજીકથી બતાવી શકું.
અને નજીકથી બતાવી અને એન્ડ સુધી વિડીયોમાં બની રહેજો. હજી તમને બધું બતાવીશ. મંડપની ફૂલ તૈયારી પણ ચાલી રહી છે અને જે આગળ સુધી એન્ડ સુધી બની રહેજો, તમને બધું જ પણ બતાવીશ. સરસ મજાનું તેજ કેટલું સરસ મજાનું બનાવ્યું છે, કેટલું સરસ મજાનું ડેકોરેશન છે, કેટલું સરસ મજાનું. હજી અંદર તમને બધું બતાવીશ, બની રહેજો વિડીયામાં. કલર કામ ચાલી રહ્યું છે અહીંયા, સરસ મજાની તૈયારી પણ ચાલી રહી છે. જોઈ શકો છો મિત્રો, કેવી લાઇટનું પણ સરસ મજાનું ડેકોરેશન છે. સરસ મજાની તૈયારી ચાલી રહી છે.
અહીંયાથી જે બાપુ છે પોતાની જે
કલર કામ પણ સાથે ચાલુ છે. જુઓ સરસ મજાનું ડેકોરેશન છે. સુવિધા પણ બહુ સરસ ને સારી છે.
તો મિત્રો અત્યારે જે કથા ડોમ છે ત્યાં અત્યારે અમે ઉપસ્થિત છીએ. અમારી પાછળ તમે જુઓ તો એક સરસ મજાનું કથાનો જે ટેસ્ટ છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અહીંયા એક હારે 15થી 20 હજાર લોકો છે એક હારે કથાનું રસપાન કરી શકે એ વિશાળ કે મોટો જબર ડોમ છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ને અહીંયા તો ઘણી બધી અલગ અલગ છે ને સુવિધા અને એમ કહેવાય ને અલગ અલગ તૈયારી છે એ ચાલી રહી છે. અને અત્યારે ખાસ તો કે અમારા કાકા થાય જયેશભાઈ, જયેશ કાકા થાય અમારા, એમની ચેનલ ઉપર મિત્રો અત્યારે મને આવવાનો મોકો મળ્યો છે. તો thank you Jayeshbhai.
Thank you, thank you.
મારા મોટા ભાઈ અને મારા મોટા કાકા કહો ને તોય હાલશે, કેમ કે કાકા જેવો સંબંધ અને ભાઈ જેવો સંબંધ છે.
હા,
તો બસ કાંઈ નહીં, વિડીયોમાં તમે છે ને કન્ટિન્યુ બની રહી.
માણસોને બેસવા માટે હજારો ખુરશીઓ પણ કેટલી સરસ મજાની ત્યાં તડામાર તૈયારી ચાલી રહી છે. જો ગાડલા બધી ફૂલ તૈયારી, બધું એન્ડ સુધી વિડીયો બની રહેજો. ધીમે ધીમે તમને બધું પણ બતાવીશ.
10થી 15 હજાર લોકો વિડીયો લાંબો છે.
જો ફિટ કરે છે મિત્ર, ને આ નજીક દરિયો પણ આવી ગયો છે. મિત્ર, જોઈ શકો છો કે અહીંયા જો કેટલું સરસ મજાનું પણ ફિટિંગ કરી રહ્યા છે. હજી કામ પણ ચાલુ છે. કેટલું સરસ મજાની પણ તૈયારી ચાલી રહી છે. વીઆઈપી માટે સોફા પણ આવી ગયા છે મિત્ર. ખુરશી ઓલી બાજુ બતાવી, આ બાજુ જો હજી પણ પુષ્કળ લાટ બધી ખુરશી પણ છે. પણ ખુરશી છે ને વીઆઈપી માટે સોફા આવી ગયા છે. અંદર પહોંચી ગયા છે gopnath મહાદેવના મંદિરે. તમે દર્શન કરાવું છો મિત્ર.
આવે ને એમ ઉતાર લાગે બધાને.
આપણે gopnath મહાદેવના મંદિરે આવી ગયા છીએ. હવે અંદર દર્શન કરી આવ્યા છીએ. હવે તમને દરિયો પણ બતાવું છું. એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય હર હર જય મહાદેવ.
મિત્ર, તમને હર હર મહાદેવના દર્શન કરાવું છું. તમને મહાદેવના દર્શન કરાવું છું મિત્ર. મહાદેવનું મંદિર છે.
જ્યાં મંદિર છે ને બધા આવી જાય. બધી જાત્રા અહીંયા છે એમ કે ને.
દરિયામાં જઈએ છીએ મિત્ર. દરિયામાં પહોંચી ગયા છીએ અને અમે જો વાણ ઊભા છે અને આવતી વેળ છે.
આ gopnath નો દરિયો છે. જો મિત્રો, આમાં કાંઈ ન ઘટે હો. જો gopnath મહાદેવ, આ મંદિર.
તો મિત્રો, પાછળ છે મહાદેવનું મંદિર, gopnath મહાદેવનું મંદિર. અત્યારે અમે આવી ગયા છીએ બધા દરિયામાં અમારા મિત્ર હારે. જો અહીંયા અમારા કાકાને બધા ઊભા છે. કેવી મજા આવે કાકા?
અરે બહુ મજા આવે હો.
કાંઈ ન ઘટે ભાઈ, છે ને gopnathનો દરિયો છે અત્યારે. જુઓ તમે, ફૂલ મોજ છે.
મોજે મોજ હો gopnath.
આ જો પાછળ gopnathનો દરિયો છે ભાઈ, સરસ મજાનો છે. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા કાકાની ચેનલ પર પહેલી વાર હોય ને તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ જો gopnath મહાદેવના દર્શન કરીને આવ્યા. હવે બીજું બતાવું છું તમને મિત્ર. વીઆઈપી રસોડું છે.
વીઆઈપી ભોજન.
પી ભોજનાલય. તો મિત્ર, અત્યારે બીજી જગ્યાએ પણ આવ્યા છે. અત્યારે મિત્ર આપણે આવી ગયા છે રસોડા વિભાગમાં કે જો અહીંયા સુઈલું છે, કેટલી સરસ મજાની ઘણી ખરી પણ વ્યવસ્થા થઈ ગઈ છે. આ રસોઈ બનાવવાની સુઈલું છે મિત્ર, કેટલું સરસ મજાનું પણ છે. અને જો પંખાની પણ કેટલી સરસ મજાની વ્યવસ્થા છે. આ બાજુ રસોડું છે, જો સુઈલું છે મિત્ર. શકો છો કે લાઇટ ફિટિંગ થાય છે. બાપુના કથામાં કેટલું સરસ મજાનું પણ બધું સુવિધા કરી છે, જોઈ શકો છો મિત્ર. સગવડતા બહુ સારી કરી છે.
હર હર મહાદેવ.